જિલ્લાના ત્રણ તાલુકાના પિસ્તાલીસ ગામમાં ચારસો સત્તર કરોડ રૂપિયાની જે ખરેખર સિંચાઈના પાણી પહોંચાડવા મુદ્દે વહીવટી મંજૂરી આપવામાં આવી છે ત્યારે ખેડૂતોના ઘણા બધા સરકાર સામે સવાલો છે કે છેલ્લા વર્ષથી પાંચ તાલુકાના ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે એક આંદોલનની તૈયારી દર્શાવી ચૂક્યા છે ખેડૂતો કે ખરેખર જો સિંચાઈનું પાણી મૂળ થાનગઢ ચોટીલા સાયલા ધાંગધ્રા અને વઢવાણના બાકી રહેલા ગામડાઓમાં

તાલુકાના વગડિયા પટ્ટાના ગામડાઓ છે ત્યારે ક્યારે પાણી પહોંચાડવામાં આવશે સાયલા ચોટીલા થાનગઢ જ્યાં ખરેખર ગામડામાં ખેતી છોડી અને ખેડૂતો સ્થળાંતર કરી રહ્યા છે ગામડા ભાંગી રહ્યા છે ત્યાં પણ પાણી ક્યારે પહોંચાડવામાં આવશે ખેડૂતોનો સૌથી મોટો પાણી છે એટલે કે માત્ર દરેક ગામમાં વીસ વિસ્તારને પાણી એટલે કે વીસ ખેડૂતોને જ પાણી પહોંચશે તો સરકાર સામે અમારી માંગણી એ હતી કે દરેક ગામમાં પાચે તાલુકામાં દરેક ગામના ખેડૂતો સુધી સિંચાઈનું પાણી પહોંચાડવું પરંતુ સરકાર આંદોલન તોડવાના ભાગરૂપે ચૂંટણી લક્ષી જાહેરાત કરી છે અને અહીંયાથી ખેડૂતોને માત્ર લોલીપોપ આપવાની વાત છે